શિવલા, અટાણ સુધી આપણે વાતો કરતા આજ જો આમાં આવ્યા ઉડન ખટોલા.
બોલ ને ભાઈ.
સારું ભાઈ,
પાડ્યો વિડીયો, પાડ્યો ફોટો તે.
અરે એ ભાઈને દેખાડી દઉં. જો ઉડન ખટોલા હો, આપણે આવ્યા પહેલી વાર. આઈને રહે તો અહીં નહોતા આવ્યા, આપણે આવ્યા ખરા.
પહેલી વાર
હાલો હાલો, હળવે હળવે આગળ હાલો, હળવે હળવે. આપણે આમાં નથી જવાનું, હજી પાછું આવે એમાં જવાનું છે, એમાં જવાનું છે.
વાહિલા ખટારો વાહે આવે.
એક નંબર ઉપર કીધું ભાઈ. હળવે હળવે પહોંચી ગયા. આવ્યું છે આપણું ઉઠતું ઉઠતું. એટલે મજા આવે કે ફૂલ ને કાંઈ ન ઘટે કે નહીં.
ફૂલ ફૂલ. હા રે,
વાહ વાહ વાહ, આ ભગવાને સિસ્ટમ તો જો આપી. આ પેલા થાકી જતા સીડીઓ સડી સડીને, જા આ બધી સિસ્ટમ તો જો. જ્યાં ખટાકો બોલ્યો જો ભાઈ
દરવાજા બંધ થઈ ગયા હવે ભાઈ તો ભાઈ.
જ્યાં એવડું તો પૈડું હે બાપુ. આ જઈ ગયા એટલે છૂટે છૂટ જાય આપણું પણ. હે લીવર દીધું અહીંયા જઈ લે.
લીવર દીધું લીવર.
વાહ વાહ વાહ, રોપે હો, કાંઈ ન ઘટે ભાઈ. જય ગિરનારી મહારાજ, જય ગિરનારી ભાઈ.
હે ગિરનારે.
વાહ, આ કા ત્રાહ બાંગુ થાય
આ ઉપરનો સીન લે મસ્ત.
એમ.
અહીંયા ઉતરા.
વાહ, સુપર હો ભાઈ, સુપર સુપર. આ ગધડીના તાર ભાઈ ને મજબૂત બાંધ્યા હો આમાં, હે કે નહીં શિવલા?
હમ જોરદાર.
તાર એમ બાંધ્યા બાકી.
આપણો વજન ખમી લે એટલે તાર મજબૂત જ હોય.
આપણો વજન ખમી લે એટલે તાર મજબૂત.
એટલે તાર મજબૂત જ હોય.
ખરેખર ભાઈ, રોપે ભાઈ એમ મજા આવે બાપા. જ્યારે જો જમીનથી કેટલા ઊંચા છે અમે, તો હેઠે નો જોવાય, હેઠે જોઈને તો એમ થાય છે.
હા હા આવ્યું લે.
હે કેમ બાકી? હે બોલ યે ગિરનારી મહારાજ કી જય જય.
એ
વાહ વાહ વાહ, મારો વાલીડો, વાહ વાહ, મારો વાલીડો, વાહ.
ઉડન ખટોલું જો વાસી રહ્યો.
ઉડાન ખટોલો ક્યાં રહ્યો? અહીંથી સિંહ થોડો દેખાય.
દેખાય કેમ ના દેખાય?
તો રોપવે માંથી ઉતરીને અંબાજી માના દર્શન કર્યા ને હવે જાય ગુરુ દત્તાત્રેય શિખર ઉપર. જો સામે દેખાય જ છે, ખડબડિયો રસ્તો છે, પણ મનમાં વિચારી લીધું કે જવાનું એટલે જવાનું. એકવાર નક્કી થઈ ગયા પછી જવાનું જ.
જાય પાર.
વ્યૂ કેમ આવે? વાહ સર, આ નજારો જોવા સારું છે ને, ફેફસા બહાર કાઢીને મૂકવા પડે તૈયાર જોવાય.
હે ભાઈ, ગુરુ દત્તાત્રેય શિખર ઉપર જઈ આવે એમને કેવીક મજા આવી?
હા હો, જઈ આવ્યા. બહુ મજા આવી. મહાકાળીની ટૂંક સુધી ગયા હતા છે.
શું વાત છે?
હા
હે, અમારે તો છેલ્લે સુધી જવું હતું, પણ પછી એમ થઈ ગયું મેં ખોટા ભગવાન આપણને યાદ કરી લે ને એ પેલા પાછું વળી જવાય.
હા, અમારે બીજી ટૂંક સુધી જવું હતું, પણ અમને એવું જ થયું કે ખોટા ભગવાન યાદ કરી લે એના કરતા આપણે જવું નથી.
તો એ કરતા પેલા આપણે પાછા વળી જાય.
હા, સાચી વાત છે.
તો ખરેખર ભાઈ, ગુરુ દત્તાત્રેય શિખર ઉપર જવું હોય ને તો છત્રીની નહીં, પણ છત્રી તું બોતેરની સાથી હોય ને તો જ જવાય, બાકી નકર ફેફસા હકોડાઈ જાય તરત.
તો જવાય. Kidney fail.
Kidney fail, liver fail, heart fail થઈ જાય, એમાં નક્કી ન હોય.
હા,
હું અને ઉતરવામાં તો ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે રસ્તો છે ને સાંકડો છે. જો આમાં એકાદી કોઈક ધક્કો મારે ને તો વાની કરશે ઉની કર કરી જાય, ગાડી નમી જાય તરત.
ગાડી નમી જાય.
એમાં મારા જેવા લોડિંગ વાળા તો ખાસ કરીને ધ્યાન રાખજો. જો આને કહેવાય રિયલ હીરો.
હા,
હા, ઉભા રહેજો ભાઈ, સાઈડમાં રહેજો.
ગજબ મહેનત કરે જો. વાહ, આપણે આપણું શરીર ઉપાડીને નથી હાલી શકતા, ગેસના બે બે બાટલા ઉપાડીને આવે છે.
આ બાજુ હોય એને પકડીને ચડવા થાય.
વાહ વાહ, સુપર હો ભાઈ. એમાં ગીતે ભેરું વાગે.
જીગરવાન છે, જીગરવાન.
જીગર એટલે ગજબ હો ભાઈ.
સુપર.
સુપર ભાઈ, સુપર. હવે પૂરું, હવે ઘર ભેગા થાય પાછા રોપવેમાં. હો હવે રેડી ને ભાઈ? એટલું એટલામાં સંતોષ થઈ ગયો ને?
રેડી રેડી. જય ગુરુ દત્તાત્રેય. સંતોષ સંતોષ.
સંતોષ ફૂલ થઈ ગયો ભાઈ. જય ગિરનારી મહારાજ. રોપવેમાં આવ્યા એના કરતા વધારે તો જવા વાળાને ટ્રાફિક છે. અરે ફૂલ ભાઈ હો, હજી તો પબ્લિક આવે છે. પેલા તો એમ લાગતું હતું કે ફરી ફરીને ક્યાં જાઉં, પણ ફરીને વા ખૂણે જ જઈએ છે, કયું ના એક ને એક જગ્યાએ જ ફરીએ. આ ભૂલ ભૂલિયા જેવું નહીં રોડ, અહીંથી ક્યાંથી કઈ બાજુ નિહારીએ જ ખબર નથી પડતી. એ અન્ય તો મોકરું મેલ દીધું.
લીવર દઈ દીધું.
એ બાપો, એ ધીરુ રહી ગઈ આમાં.
બ્રેક મારી, બ્રેક બ્રેક મારી.
હા તો હારું, ન કે એ આમાં હેઠે જોવાય એમ ને તારું ડોહવા હવામાં છે. આમાં જો જરાક વાયર ઢીલો થયો ને તો સારે ધોતિયા ઢીલા થાય.
પેરાશૂટ લઈને ભેગું પડે.
પેરાશૂટ.
ખરેખર આમાં પેરાશૂટ દેવું પડે.
પેરાશૂટ દેવું જ પડે હો ભાઈ, નકર આમાં છત્રી
આ ઉપર આ છડલી ખુલેવી રાખવી પડે, બાકી વેલા
આ હાલો જો દબાવો એટલે
પેલા
ઉતરી જાય.
ફાટ જરા ઉડી જાય.
આમાં
પેલા કાંઈ નો થાય તો તાર પકડીને ઊભી તો હકીએ.
ચાલ આપણે એ એ આપણે ઉડી જાય ઓલા કઈ હાવ કોઈ કઈ બુઢા હોય.
છેલ્લે કાંઈ નો થાય તો તાર પકડીને ઊભી તો હકીએ.
છેલ્લે સિંહનો
આ તો કાંઈ નથી થાય એમ
ખરેખર આમાં ઓલા આમ આવેલા
શિકાર થાય,
હે.
હોય માણસના હોશ ઉડી જાય.
છેલ્લે સિંહનો શિકાર થાય.
આ ભાઈનો સીન લઈ લો એમ.
કઈ નહીં તો
આમાં ગધેડીના કાન કેમ બંધ થઈ જાય એ ખબર નથી પડતી.
શૂન શૂન થઈ જાય,
એ હાલા સાયલન્ટ થઈ જાય કાન.
હાવ હાવ સૂન થઈ જાય એમ તો કે બંધ થઈ ગયું બધું.
શૂન.
જીરો, આ વાતાવરણ આ જીરો થઈ જાય અંદર,
ઝીરો થઈ જાય.
ઘડીએ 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 થૂક
અવાજ નો રહેવા દે.
સંભળાતું જ નથી.
અંદર ઉતારીએ ને પછી એમ થાય કે હવે રેડી. બાકી તો કાનમાં તેમ થઈ કે આમ કંઈક ભરા રૂ ભરાઈ ગયું અંદર.
હાલો હવે બ્રેક લીવર લીધો પાછો.
બાકી મજા એમ આવી હો. બાકી મજા એમ આવી વાહ.
ગજબની મજા આવી ભાઈ.
તો પૈસા વસૂલ હો ભાઈ.
Junagadh જિલ્લો જ વસૂલ છે, એમાંય અમારું કેશોદ.
Junagadh જિલ્લો વસૂલ છે. કેશોદ હો ભાઈ.
તો Junagadh માં કેશોદ આવી જાય ને, પણ હવે એમાં ક્યાં કેશોદ આવે?
આ તો Junagadh હે. હા, Junagadh જિલ્લામાં જ કેશોદ છે.
હા.
વાહ જુનાડો વાહ.